બોલાવજો. બોલો શ્રી મોમાઈ માત, બોલો શ્રી ભટિયાણી માતની જય. હવે આપણે માડીના સાનિધ્યમાં કંઈક, એટલે આપણી ભાષામાં આપણે જન્મદિવસ કહેતા હોય એ પ્રમાણે ફૂલબાઈ જોગણી માનો અંશ ઢબુડી માનો જન્મદિવસ 29/12 આવે છે. તો દરેક ભાવિ ભક્તોની એવી ફરજ અથવા એવો ભાવ અંદરથી પ્રગટ થવો જોઈએ કે આપણે કેટલા રૂપિયા ખર્ચ્યા તોય દુઃખ મટતા નતા અને પલવારમાં એક એક ચોકલેટમાં કેન્સર વાજ્યાઓને દીકરા આલ્યા, તો આપણને એવું થવું જોઈએ કે માના સાનિધ્યમાં વર્ષમાં એકવાર તો જવું જ જોઈએ. ચમક સુખમાં લાઈ છે એટલે બોલું છું. મારો ખુદનો અનુભવ દુઃખમાંથી આ ઝાલીને બહાર કાઢ્યો છે. ડાયા ચહેરાની પેઢી સરોડા બાલાસિનોર મહીસાગર જિલ્લામાં ડાયા ચહેરાની પેઢી એવી હતી કે મારા પેઢીમાં કોઈ વડીલ બચ્યા નહીં. આખા ઝોપડીમાંનું દુઃખ આખા વાહમાં આજે આખો વાહ ખાલી થઈ ગયો. રૂપાલ જોગણી એકે ઝાટકે પહેલી મેટરમાં આખા ઝોપડી ડાયા ડોહાને આવું નો માથે કીધેલું. આખા વાહની માતા અને તમે બેહાડીને પૂજો તમારું સારું કરશે આવું માડી કીધેલું. એ દાડો શબ્દ પકડીને આખા ઝોપડી માતા બેહાડીને બધી સ્વીચો ચાલુ થઈ ગઈ, બધી સુખની સ્વીચો ચાલુ થઈ ગઈ. એટલે દેવ હોભરીને જતા રહે એનું કોમ નહીં, દેવનું સમાધાન કરે એનું કોમ છે. એટલે માના સાનિધ્યમાં માના 29/12 ઢબુડી માના બર્થડેમાં દરેક ભાવિ ભક્તોએ હેત પ્રેમ ભાવથી આવું અને બધા હળી મળીને માનો બર્થડે ઉજવશું અને મા ઢબુડી માના આશીર્વાદ એવા લે હું કે આપણી દેવી શક્તિના શરણમાં માડી આપણને મેલશે અને સુખનો સૂરજ રૂપાલ જોગણીમાં સિવાય કોઈ નહીં ઉગાડે. 29/12 ને રવિવાર આવે છે. કોઈ એવું કહેતા હોય ને કે આડા દિવસે ટાઈમ નહીં મળતો તો આ રવિવાર લાઈન મેલ્યો માં, રવિવારે તો આવો છો ને, તો આપણા માટે માએ રવિવાર લાવ્યો એવું રાખજો અને આવજો હેત પ્રેમ ભાવથી. અને આ સાનિધ્ય હિલોડે ચડાવીશું બધા ભેગા મળીને કે આજ તો મારી ઢબુડી માતાનો બર્થડે છે. હે કે આપણે રાક્ષસ જેવા માણસ હતા આપણે ખુદ અન સંત જેવા બનાવી અને સારું જીવતા શીખવાડ્યું હોય ને તો રૂપાલ જોગણીમાં એ શીખવાડ્યું. આજ સુધી આપણે તો આપણા મા બાપના નેહાકા લેતા અન જે ભાવે બોલતા આપણા શબ્દોથી કોઈને દુઃખ લાગે એવું બોલાય નહીં, આવું એ રૂપાલ જોગણીમાં એ શીખવાડ્યું. આવી જો ખબર હતી આપણો. અને 29/12 કદાચ જૂના કોઈ ભાવિક હોય અને મનમાં સંકોચ હોય તો આવજો ઢબુડી માના બર્થડેમાં, માડી ખંચેરીને ખોડે લે અને હારા આશીર્વાદ આલશે. રામ રામ.
માં તમે મને સારા આશીર્વાદ આલે તો આ છોકરીઓ છે માં, અને તમારા આશીર્વાદથી સારા દિવસો જાય માં. ઢબુડી માં કે જા આશીર્વાદ આલું છું, સારા દિવસો બનશે. અને દીકરો આલીસ લાડવા જેવો તો મને લાડવા આલજે કે અત્યારે સારા દિવસો છે માં, સાચું છે માં બોલે. હેતલ મુકેશભાઈ સાણંદ ખોરજ ગામ.
થોડા દી પહેલા એ દીકરી આવી, આમાં હવાશેર માટી જોઈએ. આવી નેની દીકરી હતી એની પહા. તો મેં એને કીધું કે લાડવા જેવો દીકરો આલીશ તો મને લાડવો આલીશ. એના કીધા પછી એના હારા દાડા ચાલુ થયા. અમુક અમુક ગુનાની સજા ભોગવવી પડે, અમુક ગુનાનું સમાધાન થઈ જાય. બધા ગુનાનું સમાધાન થતો વેઠવાનું હોય તો વેઠવું પડે, પણ 100 દિવસ વેઠવું પડતું હોય, પણ હું એવો ઉપાય બતાવું ને તો ખાલી 40-50 દિવસ વેઠવાનું થાય ને એટલે ઓછું થઈ જાય દીકરા. પણ કોઈનું માગતું હોય તમારી પહા, કોઈ લેણું હોય એ લેણું ભરવું તો પડે જ. હોના લીધા હોય તો આ લીધો, હોના શોધી લીધા હોય તો આ લીએ કો. પણ કદાચ કોઈની જમીન લીધી હોય અને જમીન 50,000ની લીધી હોય કે લાખની લીધી હોય અને 10 લાખનો બંગલો બનાવ્યો હોય તો તોડવાનું થાય તો તોડો ખરા? વર્ષો પહેલા ભલે 50,000 લીધી હોય, પણ જમીન કરતો બંગલાની કિંમત વધારે હોય અને એને તોડીને આલવાનું થાય તો કોઈ આલી શકતો? આજ સુધી એવો કિસ્સો બતાવો કોઈ તો કોઈ વ્યક્તિ આલી હોય છે તોડીને મકાન, તેની જમીન પાછી આલી છે. એટલે સમાધાન થતા નથી અને દેવ એની જીદ છોડતા નથી. પણ આવા જે ઉપાય હોય, આવા જે ગુના હોય અને એ ગુનાનું સમાધાન ચકલાને ચણ નાખીને હળવા બનાવ્યા. ચકલાને ચણ નાખો અને પુણ્યદાન કરો. એકથી વધારે દેવને જમાડો, એનો નિવેશ કરો. અગરબત્તી ઘરના વગણે કરવાથી એ દેવને સારું લાગે. કોઈ પણ માગવા વાળું દેવ આવ્યું હોય એટલે ઘરના વગણે ઊભું હોય, એ ઘરની હા ખંડોળી કદાચ ઘરમાં ના આવે. આ ચોક્કસ લખી રાખજો. કોઈ માગવા વાળું લેણિયા દેવ હોય, એ દેવ લેણું માગવા આવેલું હોય ને તો તમારી હાખ ઘરની એ અંડોળીને કદાચ ઘરમાં ના જાય. ઘણા લોકો એને ઘરમાં અગરબત્તી કરતા હોય અથવા પૂજતા હોય, એ વ્યાજબી નથી. કોઈ દુશ્મન દેવ હોય તો એનો દીવો કદાચ નહીં કરવો. એની અગરબત્તી ગમે તેટલી ખરીદી કરાય, સારામાં સારી સુગંધી લાવી, સુગંધીવાળી અગરબત્તી લાવીને એને કરો, પણ દીવો નહીં કરવો.
કારણ કે લોબા ટાઈમે તમે એનો વ્યવહાર નહીં કરી શકો. દીવો ચાલુ કર્યો હોય એનો 6 મહિના સુધી, 12 મહિના સુધી, 2-3 વર્ષ સુધી એનું સમાધાન ના થઈ શકે ને, એટલે ધીરે ધીરે એ ઘરની બનતી જાય. વધારે સમય થઈ જાય એટલે એને હક મળી જાય આપોઆપ. જ્યારે તમારો વહીવટ બદલાય અને તમારી વસ્તીનો વહીવટ ચાલુ થાય ને, એટલે એ નડવાવાળી માતા એ ખુદ ઘરની માતા બનાવી હોય ને, એને દીવો કર્યો હોય એટલે હક કરે કે તારા બાપને મને બેહાડીને પૂછતો હતો. આવી તમારી વસ્તીને તકલીફ ન પડે. તમારી વસ્તી આવનાર દિવસોમાં અજ્ઞાની છે, તમારા જેવી જ્ઞાન નથી વસ્તીને નહીં હોય તો દુખી થાય છે. દીવો નહીં કરતા. ઘણી દીકરીઓ તો કહેતી હોય કે અમે તો પોણિયારે દીવો કરીશ. પોણિયારું લક્ષ્મી સિવાય બીજું કોઈ નહીં. લક્ષ્મીનો દીવો જ કરવો પોણિયારે. પોણિયારે કોઈ દેવી દેવતાનો દીવો નહીં કરવો. પોણિયારે કદાચ એક કુળનો દીવો અને લક્ષ્મી, એના સિવાય કદાચ પોણિયારા ઉપર હક નથી. પણ પૂર્વજનો કરે ને તો પોણિયારે કરે. કોઈ શિકોતરનો કરવાનું થાય તો પોણિયારે કરે. હવે તો બધાય કંઈક મારા સાનિધ્ય માયા પછી અને મારી સલાહ લીધા પછી કંઈક ને બંધ કર્યા. હવે કોઈ ભાગ્યે જ કોઈ કરે, જે નવા હોય, અજોણ્યા હોય, જેને ખબર નથી. કોઈ દેવનો દીવો કરવો હોય તમારા વડીલનો, તમારા પૂર્વજનો, તે પૂર્વજનો તમારી મા કુળનો દીવો હોય ને એની હારે બેહાડી પૂજા કરો, એની હારે બેહાડવો પડે. પૂર્વજ એ નાના હોય, પૂર્વજની કદર ના હોય એવું નહીં. કુળનો દીવો હોય ને, કુળના દીવાની હારે હારે પૂર્વજની શિકોતર આવે, એનું લેવલ એટલું હોય. પણ શિકોતર કીધી એટલે એની વેલ્યુ કોઈ ના કરે. કોઈ સાસુઓના ઝઘડા થતા હોય, જ્યારે જીવતી સાસુ હોય ને મર્યા પછી એ શિકોતર બને ને, એટલે ઈ વહુ તો એને હરખું પૂજે નહીં. પણ ધ્યાન રાખજો, જ્યારે જીવતા હોય ને ત્યારે તમારા કજિયા થતા હોય, પણ મર્યા પછી એ શિકોતર બને ને એટલે તમને આશીર્વાદ આલે, જેમ કે તમે એના પુત્ર વધુ છો એટલે તમારું એનો વંશના પેઢી વધારે. કોઈ પણ શિકોતર હોય તો પેઢી દુઃખ, કદાચ દુઃખમાં હોય ને તો પેઢી લૂંટી લે, અને જો કદાચ સુખમાં હોય ને આશીર્વાદ હોય ને તો પેઢી ના વધતી હોય તો વધારે પેઢી. ભગવાનના ઘેર પ્રાર્થના કરે અને હારો એક હાથમાં લઈ જાય, એક લઈ આવે ને જીવ લઈ આવે ને, અને ખોડિયું કદાચ માના રુદ્રનું બનાવે ને તો શિકોતર માતા બનાવી દે.
કઈક દીકરીઓને આવી કઈક માહિતીઓ હતી પહેલા કે કોઈને કુંખ બાંધી નાખી, પણ આજે આવું નહીં વિચાર, આવું કોઈ થતું. તમારો કુળનો દીવો કદાચ કુળનો દીવો રાજી હોય કે ના હોય, પણ કદાચ હવાશીર માટી લેવી હોય અને હવાશીર માટી કદાચ રોકતી હોય તો શિકોતર માતા સિવાય કોઈ રોકે નહીં દીકરા. આ એકદમ ચોખ્ખી વાત. શિકોતર માતાને શિકોતર માતા બેઠી રોકે અને શિકોતર માતા બાળક આલે તો ઈ આલે દીકરા. ખાસ ખાસ જોતા રહેજો, પિયર પક્ષની શિકોતર માતા મોટા ભાગે કઈક દીકરીનો પહા હોય, પણ એ ભાગ્યે જ કોઈને જાહેર થતી હોય, કોઈને ખબર હોતી નથી. ઘરમાં એવા કજિયા થાય, એવા ઝઘડા થાય, અને કજિયા ઝઘડા થાય ને એટલે કંઈક કંઈક શિકોતર માતા જો ગુસ્સામાં આવેલી હોય અને એના એ દીકરીના મા બાપે એની બેહાડેલી ના હોય અથવા એના મા બાપે એનો ગુનો કર્યો હોય ને, તો એ નડવા દીકરીઓ ના આવે, એની સાસરીમાં આવે. મા બાપે ગુનો કરેલો હોય ને એટલે ઈ આવે, પણ એ દીકરીના લગ્ન થાય ને અને લગ્ન થયા પહેલા એ ગુનો થયો હોય તો એ દીકરીને ભોગવવો પડે. પણ લગ્ન થયા પછી કદાચ મા બાપ કે એના ભૈલા ગુનો કરે ને કોઈ દેવી શક્તિનો, તો એ ભોગવવાનો થતો, એ તો બધાને ખબર. પણ બાપને બાપે બાપના ભાઈનું નખો જ્યું હોય અને એની મિલકત બાપે ખાધી હોય, ત્યાં દીકરી એ જગ્યાએ જન્મ લીધો હોય અને દીકરી 18-20 વર્ષની જ્યાં સુધી એને લગ્ન ન થાય તો હું એનું ખાધું હોય ને, ખાધું જ હોય ને. શું બધાને ખબર નથી પડતી? ખાધું જ હોય. કોઈને જન્મથી 20 વર્ષ થાય તો હોટલમાંથી મંગાવી ના હોય, એને ઘરમાં જ ખાધું હોય. ઈ હકથી કંઈક દીકરીઓના પ્રશ્નો હોય, દીકરીના શાસ્ત્રીવાળાના પ્રશ્નો હોય કે અમને હુલા નડે, પણ એ દીકરી એ જગ્યાએ જન્મ લીધો, 18-20 વર્ષ સુધી થઈ તો સુધી એ નખોજાના ભાગનું ખાધું એને. એ હકથી નડે. કેટલું અનાજ ખાઈને આયા છો ખબર ખરી? ઈ નખોજાના ભાગનો એક દાગીનો હતો, એ દાગીના હું બે ભાગ પડતા હતા, એકનો નખોજો પડતો, એક તમારા બાપનો હતો. પણ એ નખોજાના ભાગનું તમારા બાપે આમ તમને પહેરાયું. નડે ને? કોઈ કહેતું હોય કે અમને હું નડે, કેમ નડે, કોઈ લીધું નથી, આવી રીતે નડે.
આવી આવી વાતો કોઈને મળતી નથી. દેવ કઈ રીતે નડતા હોય, કેવી રીતે નડતા હોય એ આપને ખબર પડતી નથી. જો સુધી તમને ખબર નહીં પડે ને, અને જો સુધી પછતાવો નહીં થાય, અને જો સુધી તમારા મનને, તમારા આત્માને એવું નહીં થાય ને કે આનું સોલ્યુશન અમારે કરવું જોઈએ, ત્યાં સુધી દેવ પાછા નહીં પડે. વેઠવું પડશે. અને મારું જાહેર કરી લીધો, વિચારજો, બધી જગ્યાએ જાહેર કરાયા હશે ને તો ઠીક ભલે, પણ મેં જાહેર કર્યું હશે ને એકદમ સત્ય ને સાચું હશે દીકરા. આવું કોઈને પિયરમાં નખો જા હોય ને એટલે થોડો થોડો ભાગ આવે એવું સમજી લેજો આપો આપ. આ દરેક દીકરીને કહીશ, પિયરમાંથી દેવ આવતા હોય ને તો એમને એમ આવતા નથી. નોનીનું નખો જી હોય ને, નોનીનું મમ્મીની મમ્મીનું, તો દીકરી એની દીકરી કઈ, નોનીની દીકરી કઈ, નાની માની દીકરી તમારી માં, તમારી માં અરે આવી, તમારી માએ કંઈક તો ખાધું લીધું ને, એને સીડે સીડે કેટલું લાગે તો જો. નોની માએ મમ્મીએ ખાધું નોની માનું, અને મમ્મી જેટલા લાયા હતા ને એમાંથી કંઈક ને કંઈક દાગીનો હતો ને નોની માનો, એ મમ્મીએ દીકરીને લીધો, દીકરીને પરણાઈને ત્યારે એમાંથી આ કાઢી આલ્યા. ઓ એવું નથી કે 100%, તમને 10% લાગે, 5% લાગે, 5% એનો દાગીનો આવે એટલે એ 5% માટે ઉઘરાણી આવે. એ તમને રોજ ના નડે, પણ ક્યારેક ક્યારેક એવો કજિયો કરાવે ને, મહિને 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 એવા કજિયા કરાવે ને બે મારામારી એવી થાય ને તો દીકરી જાય રિહાઈ જાય. હવે તો રિહાઈ કોઈ જાય ના જાય, પણ હવે તો સીધું જ કે જેલમાં પુરાઈશ તને, એને કેસ કરીશ તારા ઉપર. કરવો તો ના હોય, પણ એવી રીતે એને બચવા માટેનો ઉપાય કરે બાપી. એ બચવા માટેના ઉપાય હોય ને કે આવું આવું ધમકી આલું હોમી તો મને કઈ કરે નહીં. પણ આવા બનાવ હોય, આવા બનતા હોય ત્યારે તમારા પિયર પક્ષના દેવને, પિયર પક્ષ કહું છું, પિયર નહીં, પિયર પક્ષ, પક્ષમાં આવે, નાનીમાં આવે, પિયર પક્ષમાં, પક્ષનો આજુબાજુ કોઈનો ઝઘડો થયો હોય ઈ આવે, હે ને? ઝઘડો તમારા બાજુ કોઈનો થયો હોય, અલગ અલગ ભલે જાતિ હોય, ભલે તમારા કુટુંબના ના હોય, બાજુમાં ઝઘડો થયો હોય કોઈનો, અને બાજુમાં ઝઘડો થયો ત્યારે તમે કુંવારા હોય અને કોકને એમાં ભાગ લીધો હોય ને, તમારા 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 ઘરના સભ્યો હોય અને ઘરના સભ્યો ઝઘડતા હોય, કોઈને તમે કોઈને લાફો મારી દીધો હોય તો ઈ તમને ઈ પડે પડે પાકે, ઈ પડે પડે પાકે. જ્યારે તમે મોટા થો લગ્ન થાય ને લગ્ન પછી તમે જો ને તો ઈ તમને નડે નડે ને નડે.
ભાઈનો ઝઘડો થયો હોય, મા બાપનો ઝઘડો થયો હોય અને તમે જ્યારે કુંવારા હોય ને તમે ભાગ તો લીધો જ હોય ને, લેવો જ જોઈએ. નહીતર મા બાપના દીકરા હેના કેવાવું કે દીકરી હેના કેવાવું, લો જ લો ને, એ તમને ગુનો નડે. ગુના કઈ જગ્યાએથી ક્યાંથી ઉત્પન્ન થતા હોય એ કોઈને અંદાજો નથી. ચોઈથી ચોઈથી ગુના ઉત્પન્ન થાય ને, પણ આવી કોઈ ગણતરી કોઈ નથી. આનું શોધતા શોધતો તમને આખી ઉંમર નીકળી જાય, પણ મળતું નથી. અને જ્યારે મળે છે ને ત્યારે મન માનતું નથી દીકરા. ભલે પણ કદાચ વિશ્વાસ રાખે તો જેની જેની બાબત શોધી આલીશ રૂપાલી જોગની દીકરા. પણ બધાને વારા પરથી કહીશ ને, કહેવાનું થાય મોઢું એક મારા દીકરાનું અને પૂછવા વાળા ઘણાય, તું બધાને વારા પરથી વારા સમયની રાહ તો જોવી પડે ને, સમયની રાહ જોવી, આવતા જતા રહેવું પડે દીકરા. ગમે ત્યારે ગમે ત્યારે ગમે ત્યારે ગમે ત્યારે તમારો વારો આવી જાય, સમય આવી જાય, એટલે હું તમને દેવતું બતાવી દઉં. ત્યાં સુધી મારું જનરલ નોલેજ હું તમને નડવાવાળા દેવ તમને ભલે ખબર ના હોય, પણ ખાલી એક નારિયેળ લાલો, 5 કિલો દોણા નાખો, વધારે નાખો તમારી યથાશક્તિ પ્રમાણે. અને એવું કોઈક નડવાવાળા દેવ તમે કોણ છો અમને ખબર નથી, પણ તમારા ખાતામાં નાખું છું ચકલાને ચણ. શાંત થાજો, શાંત થાજો. અને જ્યાં સુધી રૂપાલ જોગની પાસે વારો ના આવે ને તો સુધી શાંત રહેજો. તમને ચકલાને દાણા નાખતા રહીશું, તમને જમાડતા રહીશું. થાય ને? પણ ક્યારે થાય? પોતાની બુદ્ધિ હોય ત્યારે થાય. ઉતાવળની જરૂર નથી. જે ઉતાવળી આવે ને એના કરીએ કે એને તો એવું થાય કે ક્યારે નંબર આવે આટલી બધી વસ્તીમાં, એટલે પહેલાથી જ બંધ થઈ જાય. ઘણા ઘણા કોઈ નવા હોય એને એવું લાગે કે આટલા બધા નંબર આપણે ક્યારે આવે, થાય ને? ઘણાને આખો દી બેહે ને આખો દી બેહે એટલે અનુભવ થાય તો એવું વિચારે કે આ સેવકો જ આપણે જવા દેતા નથી, પણ તમારો સમય આવવા દેતો નથી મારી પાસે દીકરા. સમય ભલે હું તો આખો દિવસ બોલવા વાળી માતા ખબરવાળા હશે ને બેસે, આખો દી બોલીશ, બધાનો દરેકને લાગે એવું આખો દી બેહો ને ત્યારે તમારું કંઈક ને કંઈક કેવું કંઈક વાત તો લાગે, લાગે ને લાગે, પણ બેસવું પડે, ધ્યાન રાખવું પડે. પણ બેસીને ધ્યાન ના રાખો ને અને ઉઠવાની તૈયારી ક્યારે થાય, ક્યારે રસોડાવાનો હે ભલે, પણ મારો પ્રસાદ તો અમર, મારો પ્રસાદ અમર આખો દી ચાલુ.
જોબ લાગી ગયો, 6 લાખ પગાર, નોકરી લાગી ગઈ, 6 લાખ પગાર છે 12 મહિનાનો. હા,
મહિને 50,000 રૂપિયા.
હા, માડીના આશીર્વાદથી એણે જોબ મળી ગયો સારી રીતે.
6 લાખ
હા, માડી બહુ કામ કર્યા અમારા.
12 મહિને.
હા.
ક્યારે દીકરો?
હા.
કોની માનતાથી લાગ્યું?
ઢબુડી માની માનતાથી.
માનતા શું માની તું?
કે પ્રસાદની, મહાપ્રસાદની, કે મારે નોકરી લાગી જાય અને સારો પગાર આપશે તો હું મહાપ્રસાદી કરીશ માડીના.
ભાડા ભાડા મળતા નતા, ત્યારે બીમારીઓ ઘરમાં હતી ને ત્યારે રૂપાલ જોગની મેં માતાએ બચાવી.
માડી તો બહુ જ કામ કર્યા કે યાદ કરીએ તો યાદ નહીં આવે એટલા કામ કર્યા અમારા. હા, એટલા બધા. જ્યારે યાદ કરીએ તરત કામ ચાલુ. જ્યારે કોઈ બી પ્રોબ્લેમ હોય ને રસ્તામાં તોય ચાલુ. અમે બે એના ગમે તો જઈએ કે એમ તો બેટા બેટા વિચારે કે નામ લઈએ ફૂલબે જોગણીમાં ઢબુડીમાં હવેરમાં સોલ્ટ તરતનું તરત. મારે કોઈ તકલીફ નહીં મારી નહીં.
મંગીલાલ.
હા મારી, હા.
મોટું વધારે અને મુખ્ય કારણ તમારો શંપ, ઘરમાં શંપ હોય ને તો કોઈ પણ નિર્ણય લઈએ કહો, કોઈ સમાધાન કરવાની હોય ને વાત, તો ભેળા રહીને નિર્ણય એનો લઈ અને સમાધાન કરીએ કહો. ઘરમાં 3-4 સભ્યો હોય, 5-6 સભ્યો હોય અને કોઈ ઘરની જગ્યા ખરાબ હોય અને તમે કોઈ વ્યક્તિ મને પૂછીને જાઓ અને ઘરના સભ્યો ના મોને તો શું સમાધાન થાય ખરા?
નહીં થાય.
ન થાય દીકરા. એટલે કહું છું ઘરના સભ્યો હારે રાખી મને પૂછો ને તો ઘરના સભ્યો જોણશે ને તમારી વાતમાં સાથ આલીશ તમને. ભલે જાઓ, આશીર્વાદ હતા અને આશીર્વાદ રહેશે મારા.
રવિવારના ખૂબ જાજા કરીને રામમાને માં આપે 2 મિનિટ પહેલા કરી કે ભક્તોને હું ક્યારે કે છે હું આ ફૂલ લઉં છું, એક દિવસ પણ ક્યારે ગમે ત્યાં મોટા મોટા કામ કરી લાવો, ગમે ત્યાં દરણું દરી લાવો.
ભલે.
આ એક દરણું જ છે, એક નોકરી આપી માએ. આવું ફોરેનમાં જાઓ છો, અહીં જાઓ છો, દરેક જગ્યાએ આવી દરણું કોઈ જગ્યાએ પહેલા કોઈ કહેતું નથી. પ્લસ બીજી વસ્તુ એક વાત તો કહું કે આ ભાઈએ એવું કહ્યું પગાર મારો 50,000માં, અને આપે એવું કહ્યું કે જ્યાં 60,000 આવશે તારે શ્રીફળ લઈને આવજે. માં તમે એડવાન્સ કહ્યું. આવું જગ્યાએ મેં ન્યૂઝ નેશનથી હું બધી જ ચેનલોમાં હું ટીવી જોયું છે. માં સાંભળો, હવે દરેકે જોયું હશે, માં મેં નહીં. એડવાન્સ જે એવું કહ્યું હશે કે જ્યાં તને દીકરો આવશે આટલું બોલ્યા હશે, પછી રિપીટ કોઈ થઈ લઈને આવ્યું હોય એવું જોયું કોઈએ? કોઈએ જોયું? હું ખાલી ખોટી વાત તો દરેક છે એવી આ એક જ જગ્યાએ છે માની કે દરેક 11 મહિને કે 12 10 મહિને દીકરા લઈને રમાડતા રમાડતા આવશે, દૂધની ફેણ જેવા લઈને આવશે. આવું રિપીટ થતા એક જ વાર થયું. અને તમે એટલે તમે ને હું બધા એટલે માટે દોડી દોડીને આવો, સવાર પડે રવિવાર આવે સીધા દોડતા અહીંયા આવો છો. બાકી કોઈ ના આવે આ ટાઈમમાં, માં કોઈ ના આવે, તમારા કામ એવા એવા છે. બાકી ન્યૂઝ નેશનમાં બધા પરચીઓ વાળા દરેક, આજકાલ એક નહીં દરેક પરચી વાળા, હું જનરલ વસ્તુ કહું છું. માં એવું કે મને પરચી નથી કહેતા, મને 10 પેઢીના નામ મોઢે કહેતા આવડે છે. માં પરચી તો એક મિનિટ રેકી કરીને નામ કોઈ માઇન્ડ રીડ કરીને લખી શકે. માં અહીં એવું નથી, 10 પેઢીના નામ તમે બેઠા બેઠા કે તને કોણ નડતું તું જ્યાં કોણ છે, આવી કોઈ જગ્યા છે માં? માં એક જ જગ્યામાં, એક જ જગ્યા જોઈ અને આ બધાય તમે એક જ જોઈ. બોલો ઢબુડી માત કે. અવાજ ઓછો આવ્યો, જમવાનું છે સરસ લાભથી. બોલો ઢબુડી માત કે. માં રામ રામ જાજા કરી.
આજે જે બોલો અમે કેવું પડે ને ફરીથી,
અરે માં,
હે ને?
હા માં,
બધાને આજના દરેક વ્યક્તિને એવું લાગે, ખબર હોય બધાને કે ગોગા મહારાજની તકલીફ હોય, પણ એ રાહ જુએ સ્પેશિયલ નહીં કે મને સ્પેશિયલ કીધું નથી કે ગોગા મહારાજની તકલીફ મને લાગે.
હા માં, હા માં, હા.
આવું રાખતા તો ન રાખતા કદાચ કોઈ. ઘણા કોઈ પૂછે, કોઈ સેવક હમણાં પૂછશે કોઈ તો પૂછશે કે નિવેશ કર્યા તળિયાના કે ના, હજુ માએ કીધું શું કહેવાની વાત આવે? શું અલગ અલગ કહેવાનું હોય ખરા? દુઃખ ને સુખનો તાર તો ગોગા પહા પડ્યો હોય તમારો. આ બધા હિસાબ કિતાબ એની પહા પડ્યા હોય. એની ઈચ્છા હોય તો તમારી માને બોલવા દે ને, એની ઈચ્છા હોય ને તો નડવારા દેવને બોલવા દે, એની ઈચ્છા ના હોય ને તો કોઈ બોલે નહીં. પડે પડે માર ખાવું પડે તમારે. ગોગા મહારાજ સિવાય કોઈનો ઉદ્ધાર નથી. કોઈ કહેતું હોય ને કે અમારે મેલડી નથી તો ખોડ ખાજો. તમને મેલડી પૂછતા આવડતું નથી ને પૂછતા નથી તો કોઈની પણ મેલડીનું દુઃખ હાસુ હાસુ ને. મારો એક શબ્દ હતો ને પહેલાથી કે કોઈને કોઈ છેડે તમને મેલડીનું દુઃખ લાગે લાગે ને લાગે દીકરા. તમારા દુશ્મની નો નડે તો કોઈ નહીં, ઘરની પેઢીની નો નડે તો કોઈ નહીં, પણ તમને તળિયાની તો નડે નડે ને નડે. પણ તળિયામાં મશાની મેલડીનો વાસ હોય એવું કોઈને ખબર ખરી આ જુંદીએ? કોઈને નથી દીકરા. પીપળાનું ઝાડ હોય ને વડનું ઝાડ હોય એમાં ભગવાનનો વાસ હોય એ તો બધાને ખબર હે, પણ ભગવાનનું રક્ષણ કરવા વાળી, ભગવાનને કોઈ તકલીફ ના આલે, ભગવાનને કોઈ પડછાયો અબડછેડ ના પડે એનું રક્ષણ કરવા વાળી કાઢો જ આપણું દીકરા. ગોગાને તકલીફ પડી ના જવી જોઈએ. જો ગોગાને તકલીફ પડી ને તો તમારો સંસાર આખો બગાડી નાખે એ મેલડી દીકરા.
સાચું છે, ભગવાનનો વાસ છે, બરાબર છે. નાગને બ્રહ્મા વિષ્ણુ ક્યાંથી પેદા થયા એ કોઈને ખબર નથી, પણ રૂપાલ જોગણીને બધી ખબર. પણ અમુક વાતોના પુરાવા ના હોય, એ તો શ્રદ્ધાથી વિશ્વાસથી માનવી પડે. પણ દુનિયાને કઈ રીતે મનાવા છું? એ તો મારી વાત તો મોને તો મારા વદડા ભાવિક હોય, મારા પ્રત્યે વિશ્વાસ રાખનાર એ મોને દીકરા. દુનિયા માટે પુરાવાની જરૂર પડે, એવા પુરાવા આ કળિયુગમાં કોઈ આપી શકતું નથી. ભગવાનનો જન્મ ક્યાંથી થયો? કદાચ કોઈ એક વ્યક્તિ પૂછે તો એને જવાબ કે એનો કોઈ ચિત્ર નથી. ભગવાનનો જન્મ ચોથી થયો, વિષ્ણુ ભગવાનનો જન્મ ચોથી થયો, એ કોઈ ચિત્ર નથી. હું ચિત્ર બતાવી ના આપું. કદાચ સપના કદાચ કોઈ વાત કરે તો સપનામાં એક વ્યક્તિને બતાવી શકું. પણ શું દુનિયાને, શું દુનિયા આજની શું ધાર્મિક ખરી?